નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર. આપણે વાત કરી છે હળવદ રાતકડી હનુમાનજી મહારાજની, જ્યાં પવિત્ર જગ્યા આવેલી છે, વર્ષો જૂની જગ્યા, અને અહીંયા શ્રી સાક્ષાત હનુમાનજી મહારાજ અનેક ચમત્કારોના પુરાવા આપેલા છે. એની સાથે વાત નથી, સાથે સાથે આપણે વાત કરીએ તો આગામી દિવસોમાં અહીંયા ધાર્મિક મોટો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. શ્રીમદ દેવી ભાગવત જ્ઞાન યજ્ઞ પારાયણનું આયોજન છે અને અહીંયા શાસ્ત્રી શ્રી કપિલ પ્રસાદ રાવલ મહારાજ જેઓ આપણી સાથે છે, એમને પાસેથી જ આપણે વિગત જાણીએ કે કઈ રીતનું છે આયોજન અને શું છે આખું વિગતવાર જે તમામ માહિતી એમની પાસેથી જાણવીએ. તમારું સ્વાગત છે અને કઈ રીતનું આયોજન છે જણાવશો.
નમો દિવ્યે મહાદિવ્યે શિવાયે સતતં નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્પદામ. બોલીએ રામદૂત હનુમાનજી મહારાજ કી, વેદ માતા ગાયત્રી માત કી, સદગુરુ દેવ કી જય. પરમ કૃપાળુ અકારણ કરુણા કરનારી માં ગાયત્રી માતાજીની અસીમ કૃપાથી, હનુમાનજી મહારાજની અસીમ કૃપાથી રાતકડી હનુમાનજી મહારાજના સાનિધ્યની અંદર શ્રીમદ દેવી ભાગવત નવાહ્ન પારાયણનું આયોજન થઈ રહ્યું છે, જે 31/12/2024ને મંગળવારથી એનો શુભારંભ થશે અને કથાની પૂર્ણાહુતિ 8/1/2025, 8 જાન્યુઆરી 2025 બુધવારના દિવસે કથાની પૂર્ણાહુતિ થશે. દેવી ભાગવત સમસ્ત પુરાણોનો સાર છે, જેની અંદર મુખ્યત્વે જોવા જઈએ તો આપણા જેટલા પણ દેવી દેવતાઓ છે એની અંદર હર કોઈ દેવતાઓએ પરાંબા ભગવતીની ઉપાસના કરેલી છે. પછી એ રામ હોય તોય ભલે, કૃષ્ણ હોય તોય ભલે, શિવ હોય તોય ભલે અને બ્રહ્મા હોય તોય ભલે, દરેક દેવતાઓએ એ પરાંબા ભગવતીની ઉપાસના કરેલી છે. એ પરાંબા ભગવતી શું છે એ સમજવું હોય તો તમારે મારે દેવી ભાગવત સાંભળવું પડે. દુનિયાની અંદર સૌથી પહેલો કોઈ જો કોઈ અક્ષર પ્રગટ થયો હોય તો એ છે ઓમ. ઓમની અંદર અ, ઉ અને મ ત્રણ અક્ષરો આવે છે. અ કોણ છે, ઉ કોણ છે અને મ કોણ છે? અ એ બ્રહ્માનું પ્રતિનિધિત્વ કરે છે, ઉ એ વિષ્ણુનું પ્રતિનિધિત્વ કરે છે અને મ એ મહેશ્વરનું, મહાદેવનું પ્રતિનિધિત્વ કરે છે. અને એના ઉપર જે અર્ધમાત્રા છે, જે છે એ અર્ધમાત્રા મહેશ્વરી, એ સાક્ષાત પરાંબા ભગવતી છે. એકથી એક દેવ ચડિયાતા છે. બ્રહ્માથી વિષ્ણુ ચડિયાતા છે, વિષ્ણુ ભગવાનથી મારો મહાદેવ ચડિયાતો છે અને મહાદેવથી પણ જો કોઈ ઉપર કોઈ તત્વ હોય તો એ છે મા.
એવી પરાંબા ભગવતી રાજરાજેશ્વરી ભગવતી ભુવનેશ્વરીનું ભાગવત થવા જઈ રહ્યું છે. તો હળવદની અને આજુબાજુના ગામની ધર્મપ્રેમી જનતાને આનો બંને એટલો લાભ લેવા માટે બાપુ તથા મારો તથા સમસ્ત સેવકગણોનો એવો આગ્રહ છે કે બની શકે એટલી બહોળી સંખ્યાની અંદર કથાનો લાભ લે અને ભગવતી ભાગવત શું છે, ભગવતી તત્વ શું છે એને સમજે અને માના આશ્રિતો બને અને માની ઉપાસનાનું સારામાં સારું જો કોઈ પર્વ હોય તો એ આ 9 દિવસ છે સાહેબ. અસ્તુ, જય ભગવતી.
તમે ક્યારથી દેવી ભાગવત કથા કરો છો અને આ તમારી કેટલામી દેવી ભાગવત કથા છે એમ?
આ મારી 11મી દેવી ભાગવત છે અને લગભગ 67મી કથા મારી થવા જઈ રહી છે.
અને તમે માનો નાનપણમાં કેટલી ઉંમરથી આ કથા તરફ વળ્યા અને આની પ્રેરણા ક્યાંથી મળી? તમારા ગુરુના આશીર્વાદ હોય કે કોઈ તમને જે રસ્તે તમે?
કથા છે ને સાહેબ, એ અમારા ટૂંકમાં ચાર ચાર પેઢીની ઉપાસના છે. ચાર ચાર પેઢીથી મારા દાદા, પછી મારા ફાધર, મારા બાપુજી અને હું, લગભગ 4 પેઢીથી અમે આ કથાના ક્ષેત્રની અંદર છીએ. અને લગભગ આમ સમજીએ ને સાહેબ તો પહેલી કથા જિંદગીની 18 વર્ષની ઉંમરે હરિદ્વારની અંદર મા ગંગાના સાનિધ્યમાં કરેલી. 31/12થી શરૂ થતી શ્રીમદ દેવી ભાગવત 2 સત્રની અંદર કથા પ્રવાહિત થશે. સવારે 9થી 12 અને બપોરે 2:30થી 5:30 સુધી કથા ચાલશે. અને આવનારા સમયની અંદર કથા દરમિયાન યથોચિત સમયે સેવકગણોનો જે પ્રમાણે આગ્રહ હશે એ પ્રમાણે કોઈ સંગીતની સંધ્યા, કોઈ લોક ડાયરો, એ પણ કાર્યક્રમ અહીંથી યોજાવાના છે. અને બપોરે જે કોઈ પણ ભાવિક ભક્તો કથા શ્રવણ કરવાને માટે થઈને આવશે,
જે કંઈ આવે બધા
ગામના તો ખરા જ, પણ આજુબાજુના ગામમાંથી જે કોઈ પણ ભાવિક ભક્તો કથા શ્રવણ કરવા માટે આવશે એમના માટે બપોરે ભોજનની વ્યવસ્થા પણ રાખેલી છે સેવકગણો દ્વારા, કમિટી દ્વારા. તો બને એટલો એનો લાભ લેજો અને કથાને શ્રવણ કરજો.
તો મિત્રો, આ હતા આપણી સાથે વક્તા. અને આગામી દિવસોમાં જ્યાં મેં કહ્યું એમ હળવદ ખાતે જ્યાં રાતકડી હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, સૌ જાણો છો, તેમ છતાં પણ એકવાર કહીએ કે હળવદ બાયપાસ જ્યાં હોન્ડાનો શોરૂમથી જ્યાં રસ્તો જાય છે ત્યાંથી આજુબાજુ વિસ્તારના જિલ્લા બહારના લોકો પણ આવતા હોય તો તેની માટેની તમામ સુવિધાઓથી તૈયારી થઈ રહી છે. અને તમે પણ પધારો, અમે પણ પધારવાના છીએ કથામાં લાભ લેવા માટે, તેમજ આ પવિત્ર જગ્યાના દર્શન માટે. અહીંયા મહાદેવજી બિરાજમાન છે, સાથે સાથે જ અહીંયા સંતો મહંતો અને હાજરી પણ રહેવાની છે. અને તમામ લોકોના દર્શને આ પાવન ધરા ઉપર તમને પધારવા અમે પણ સોશિયલ મીડિયા માધ્યમ થકી આપને અપીલ કરીએ છીએ કે પધારો રાતકડી હનુમાનજી મહારાજના મંદિરે અને આ પારાયણનો દેવી ભાગવત જે છે યોજાવાનું છે એનો આપણે લાભ લઈએ. અસ્તુ.
બાપુનો.